અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલી કન્સ્ટ્રક્શન સાઇટ પર ભેખડ ઘસવાની ઘટના બની છે. આ કન્સ્ટ્રક્શન સાઇટ પર બની રહેલી નિર્માણાધીન દિવાલ પડી જવાને કારણે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એક મહિલા અને એક પુરુષનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હાલ આ લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે શહેરના મણિનગરની આઈસીઆઈસીઆઈ બેંક નજીક ભેખડ ઘસી પડતા ત્રણ લોકો દટાયા હતા. આ ઘટનામાં એક મહિલા અને બે શ્રમિક પુરુષ દટાયા હોવાની માહિતી મળી રહી છે. ઘટનાની જાણ થતાં ફાયરની ત્રણ ગાડી ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઘટના કન્સ્ટ્રક્શન સાઇટ પર બની છે. ફાયર સ્ટેશનની બાજુમાં આવેલી સાઇટ ઉપર ઘટના બની છે. આ અકસ્માતની ઘટના અંગે sub officer Maninagar fire station Pravinsinh સોલંકીએ માહિતી આપતા જણાવ્યું છે કે અમને અગિયાર પિસ્તાલીસ કલાકે આ અંગેનો કોલ મળ્યો હતો કે શ્રીજી ઇન્ફ્રામાં કામ ચાલુ છે અને ત્યાં ભેખડ ઘસી પડી છે. અમે સ્થળ પર આવતા પહેલાં ઓછી માટીમાં દટાયેલા એક બહેનને બહાર કાઢીને એલજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.